લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news channel. તો મિત્રો, અત્યારે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો રાજકોટના સરધારના છે, જ્યાં રેતસરના ભોકા બોલાવી દીધા છે. વાવણી માથે બુસ્ટર ડોઝ હોય તે પ્રકારે સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જોરદાર વાવણી થયા બાદ સરધારમાં આ બીજો વરસાદ છે. તો જોરદાર વરસાદને કારણે ખેતરોમાં પાણી પાણી કરી દીધું છે. દ્રશ્યો તમે જોઈ શકો છો, તેના પરથી જ અંદાજો લગાવી શકો છો કે કેવો વરસાદ પડ્યો છે. તો રાજકોટ, અમરેલી, ભાવનગર સહિતના વિસ્તારમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. જામનગર પંથકમાં પણ આજે અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો મોરબી સહિતના વિસ્તારોમાં આજે મેઘરાજાની સટાસટી બોલી રહી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદે આજે જમાવટ કરી છે. તો અનેક વિસ્તારોમાં સુકનવંતી મેઘ સવારી જોવા મળી રહી છે અને ધરતીપુત્રોમાં વાવણી લાયક વરસાદને કારણે હરખની હેલી તો ચોક્કસપણે જોવા મળી રહી છે. અત્યારે દ્રશ્યો તમે રાજકોટના સરધારના જોઈ રહ્યા છો. પાણી પાણી કરી દીધા છે ખેતરોને, જળબંબાકાર થયા ખેતરો.